જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતી જગ્યા વધારવા બાબતે જવાબ મળ્યો છે. મિત્રો, શિક્ષણ વિભાગ તરફથી મળ્યો છે મહત્વનો જવાબ. જુઓ, ઉમેદવારોએ કરી હતી વધારવા માટે અરજી અને તેમના માટેથી આપણને નિયામક દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. મિત્રો, મહત્વનો એક પરિપત્ર છે, જોવા મળ્યો છે. માહિતી જોવાનું ભૂલતા નહીં. તમામ ઉમેદવાર વિદ્યા સહાયકના હોય, શિક્ષણ સહાયકના હોય, તમામ ઉમેદવારો માટે મિત્રો મહત્વની અપડેટ રહેશે. જે પણ ઉમેદવારો મિત્રો ચૂંટણી બાબતે જે મહત્વની અપડેટ જોવા નથી, જેમને અગાઉ અપડેટ નથી જોઈ, કેમ કે પીએમએલ છે મિત્રો હવે આવી શકે છે, કેમ કે ચૂંટણીની અણસાર અહીંયા કમ જોવા મળી રહ્યા છે. શું છે અપડેટ, મગજવાર વિગતવાર માહિતી મેળવવાની છે. વીડિયો સુધી નિહાળજો. નવા ખાસ ચેનલ પર ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો શું છે અપડેટ, વિગતવાર થોડી ચર્ચા કરીએ. મિત્રો, આપણને પરિપત્ર અહીંયા જોવા મળી રહ્યો છે, નાયબ શિક્ષણ નિયામક જોવા મળી રહ્યા છે. તો થોડી તમને અહીંયા ઝાંખું દેખાતું છે, થોડું ક્વોલિટી પર તમે વધારી શકો છો. સાથે હું તમને વાંચીને સંભળાવું છું છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, રાધનપુરથી ભાઈ પાટણ જિલ્લો છે, જેમાં મોબાઈલ નંબર પણ આપેલો છે, જે અરજી કરી હતી ધોરણ એકથી પાંચ વિદ્યા સહાયકની ચાલુ ભરતીમાં જગ્યાઓ વધારવા બાબતે નાયબ કલેક્ટરશ્રી મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પત્રક નંબર પ્રમાણે એકત્રીસ એક બે હજાર પચીસમાં રોજ જોવા મળ્યું છે. ઉપરોક્ત વિષય પરત્વે જણાવ્યું કે ઉપરોક્ત સંદર્ભમાં પત્રથી ધોરણ એકથી પાંચ વિદ્યા સહાયકની ચાલુ ભરતીમાં જગ્યા વધારવા બાબતેની રજૂઆત અંગે મળેલી હતી. સદર રજૂઆતે પરત્વે જણાવ્યું કે વિદ્યા સહાયક ભરતી સરકારી પ્રાથમિક શાળાઓમાં રજિસ્ટરમાં નોંધાયેલા વિદ્યાર્થીઓની સંખ્યાને આધારે મંજૂર થયેલ શાળાવાર મહેકમ અને તેની સાથે કામ કરતા શિક્ષકોને ધ્યાનમાં લઈ ખાલી રહેલ જગ્યા ઉપર જિલ્લા નગરોની માંગણા પત્રક અને સરકારશ્રીના નિયત કરેલી ઠરાવો અને સૂચનાઓને દર્શાવી વિદ્યાસહાયક ભરતી અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. મિત્રો, વધુમાં શિક્ષણ વિભાગ તારીખ બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંક અને જે ક્રમાંક પ્રમાણે પ્રાથમિક શિક્ષકો અને વિદ્યા સહાયકોને મંજૂર મહેકમ સામે ભરવા થતી ખાલી જગ્યાઓ વધી ન જાય તેનું ધ્યાન રાખી વિદ્યાસહાયક ભરતી અંગે અનુષંગિક જસ કાર્યવાહી હાથ ધરવા જણાવવા અને ધ્યાન લેવા વિનંતી જોવા. તો મિત્રો, આ નાયબ જે શિક્ષણ નાયબ અધિકારી દ્વારા આપણને પરિપત્ર કરવામાં આવ્યો, તો શું આનો અર્થ છે? મિત્રો, ચોખ્ખો આનો અર્થ એ પણ જોવા મળી શકે છે કે જગ્યાઓ છે એ આના કરતાં વધી શકે એમ નથી. તો કંઈ ના કંઈ જગ્યાઓ વધારો મિત્રો અહીંયા આપણને મહદઅંશે ઓછું જોવા મળ્યું છે. તો મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન તમને જો કંઈ થોડી પણ જાણવા મળ્યું હોય, ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો, નવા છો તો ખાસ ચેનલને જરૂર શેર કરજો. જય હિન્દ, જય ભારત.